મારું નામ સોનાલીબેન ઉરેનકુમાર પટેલ. હું વોર્ડ નંબર ત્રણ એટલે કે સેક્ટર ચોવીસ, સત્યાવીસ અને અઠ્યાવીસની કોર્પોરેટર છું અને અત્યારે ગાંધીનગર મહાનગરપાલિકામાં બાગાયત શાખાની ચેરમેન છું. આ- અહીંયા વોર્ડ નંબર ત્રણમાં આજે ખૂબ ખૂબ જ ભવ્ય તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે, ત્યારે વોર્ડમાં સૌથી નાનામાં નાના બાળકોથી માંડી અને સિનિયરો સુધી સૌ કાર્યકર્તાઓ અને સૌ નગરસેવકો, નગરજનો અને નગરસેવકો, સૌ લોકો ખૂબ મોટી સંખ્યામાં આ તિરંગા યાત્રામાં જોડાઈ અને અમે ભવ્ય રીતે આપણે આ પંદરમી ઓગસ્ટના કાર્યક્રમને સફળ બનાવવા માટેનો પ્રયત્ન કરી રહ્યા છીએ. ત્યારે આપણી આ અમારી તિરંગા યાત્રા સેક્ટર ચોવીસથી ચાલુ થઈ, સેક્ટર ચોવીસ ચોકડીએથી ચાલુ થઈ અને સેક્ટર ચોવીસના શાક માર્કેટથી થઈ અને બાપા સીતારામની મઢુલીએ એનું સમાપન થશે. અને આની અંદર અમે ખૂબ આનંદભેર અને હર્ષભેર સૌએ ભાગ લીધો છે. એ બદલ સૌ વોર્ડ નંબર ત્રણના નગર નગરજનો અને સૌ નાના બાળકો, સિનિયર સિટીઝનોનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. ભારત માતા કી.